ખેડૂત મિત્રો, આજે આપણે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના માણાવદર ગામ, એટલે કે આ સીમ વિસ્તાર જિલ્લાના ગામનો આવે છે. આપણે ખેડૂતની વાડી આવ્યા છીએ. ખેડૂતનું નામ છે વિનુભાઈ સુરેજા અને ભાવેશભાઈ ભગવાનજીભાઈ ડેકીવાડિયા. તો વિનુભાઈ, આ મગફળીમાં તમે ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું, તો ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યા પછી તમને આમાં શું શું બેનિફિટ દેખાણા?
હા. જો આપણે ગ્રીન ઇન્ડિયા ખાતર છે ને, આમાં પંદર દિવસ પહેલાં હાયર માથે છે ને ધૂળમાં ભેળવીને છાંટેલું છે અને એનો ફાયદો આપણને અત્યારે માંડવી જોતે આમ લાગે કે બહુ સારો એવો ફાયદો થયો છે.
હા, બરાબર.
તો બધા ખેડૂતને થોડુંક વિનંતી આપણે કરીએ કે ભાઈ આ ખાતર વાપરો તમે, આનાથી પૂરેપૂરું રિઝલ્ટ મળશે અને બીજા નંબરમાં તમારે રાસાયણિક દવા ન છાંટવી પડે અને જમીનની અંદર એકાદ મહિના દિવસની અંદર તમારે મગફળીનો છોડવો ઉપર તો અળસિયા ઉત્પન્ન થાય.
હા, હા, હા,
આવા મોટા ઘણા ફાયદા છે. આમ બજેટના ખર્ચામાં જુઓ તો રાસાયણિક કરતાં બહુ ખર્ચો ઓછો આવે છે, એની હિસાબે ફાયદો ખરા એમ.
બરાબર. પછી તમે આજે ખાતર આપ્યું છે અને બીજું તમે એમ કહો છો કે ચાર આયરુમાં નથી આપ્યું, તો એમાં કેટલો ડિફરન્સ છે?
હા, ચાર આયરુમાં આનાથી માંડવીમાં ઘણો ફરક બતાવે, જાજો ફરક બતાવે, કારણ કે એક રીતે તમે આમ આયરુમાં જુઓ તો આપને અલગ જ અંદાજ આવે કે આમાં ચાર આયરુમાં નથી નાખેલું.
હા, દેખાય આવે, અલગ તરી આવે.
હા, દે હા, અલગ જ તરી આવે. હા
તો આપણે ગ્રીન ઇન્ડિયા દરેક ખેડૂતને ભલામણ કરવી જોઈએ ને કે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો તો તમને આટલા બેનિફિટ મળે.
હા, મળે. હા, મળે મળે સો ટકા.
સરસ. વિનુભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો,
નવ્વાણું સાત નેવું ચોવીસ આઠ એકોતેર, નવ્વાણું સાત નેવું ચોવીસ આઠ એકોતેર, ક્રિષ્ના ઇલેક્ટ્રિક, માણાવદર.
બીજી વાર બોલો. ઓકે.